વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પાંચસો અડતાલીસમાં પ્રાગટ્ય મહોત્સવની ભવ્ય ઉજવણીના ભાગરૂપે ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. પુષ્ટિ પ્રમાણ પરંપરાના પ્રણેતા વલ્લભાચાર્યજી મહાપ્રભુજીના પાંચસો અડતાલીસમાં પ્રાગટ્ય મહોત્સવની ભવ્ય ઉજવણીના ભાગરૂપે અનેક ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. વિપો વૈષ્ણવ યુવા સંગઠન વાડી શાખાની પુષ્ટિ ધર્મ પ્રસાર યાત્રાની ત્રીસ વર્ષની યાદગાર સફરની સ્મૃતિઓના વિભિન્ન સોપાનનું ઉદ્ઘાટન ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજશ્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. પ્રતાપનગર સ્થિત દાડિયાવાડી ખાતે તારીખ એકવીસ, બાવીસ અને ત્રેવીસમી એપ્રિલના ત્રણ દિવસીય શ્રી વલ્લભવ્યાખ્યાન કાર્યક્રમનું શ્રી શરણમ કુમારજી મહોદયશ્રીના સ્વમુખે ભાવભર્યું વર્ણન કરવામાં આવ્યું હતું. આગામી તારીખ ચોવીસમી એપ્રિલે વાડી વિસ્તારથી શરૂ થનારી ભવ્ય શોભાયાત્રા વિવિધ સાંસ્કૃતિક અને ધાર્મિક રંગોથી યુક્ત હોય છે, જે માંડવી તીર્થ કલ્યાણરાયજી મંદિરે પહોંચશે. ત્યાં ભક્તિભાવથી ભરપૂર વધુ એક ભવ્ય કાર્યક્રમનું આયોજન પણ હાથ ધરવામાં આવ્યું છે. આ સમગ્ર મહોત્સવમાં વૈષ્ણવજનોએ ઉત્સાહભેર ઉપસ્થિત રહી પુષ્ટિ પરંપરાની શ્રદ્ધાભેર અનુપાલના કરી હતી.
પ્રાગટ્ય મહામહોત્સવ નિમિત્તે વાડીમાં અતિ ભવ્ય અને દિવ્ય રીતે વલ્લભના પ્રાગટ્ય ઉત્સવને ઉજવવા માટેનો મહોત્સવ આજથી પ્રારંભ થઈ રહ્યો છે. વલ્લભાખ્યાન ઉપર વિરાજમાન શરણમ કુમારજી મહોદયના દિવ્ય વચનામૃતનું સત્સંગ સ્વરૂપે થવાના છે. ત્રિદિવસીય આ કાર્ય સંપન્ન થયા બાદ વિપ્રો વતીના સન્માનથી વડોદરાના વિશિષ્ટ સેવાભાવી વૈષ્ણવ મહાનુભાવોના સન્માન થવાના છે અને સાથે સાથે ચોવીસ તારીખે શોભાયાત્રા, શ્રી મહાપ્રભુજીનો કનકાભિષેક, કલશસ્નાન, તન મહોત્સવ આદિ મહોત્સવ મહામહોત્સવના રૂપમાં સંપન્ન થશે. વડોદરાના સૌ વૈષ્ણવજનોને ભાવભર્યું આમંત્રણ છે. આવો સૌ સાથે મળી શ્રી વલ્લભના ઉત્સવને મહોત્સવ બનાવીએ, મહામહોત્સવ બનાવીએ.